વિશ્વ મહિલા દિવસ નિમિત્તે સુરતના તાલ ગ્રુપ દ્વારા હોળીની થીમ પર લોકનૃત્યનું આયોજન કરાયું હતું, જેમાં મેયર હેમાલીબેન બોઘાવાલા સહિતના પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ત્યારે કૃતિકા શાહે વધુ માહિતી આપી હતી. વિશ્વ મહિલા દિવસને લઈને સુરતમાં વિવિધ સંસ્થાઓ દ્વારા ઉજવણી કરાઈ રહી છે, ત્યારે વિશ્વભરમાં ભારતનું પ્રતિનિધિત્વ કરનારા તાલ ગ્રુપ દ્વારા સુરતમાં અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહિલા દિવસના ઉપલક્ષે અને આગામી હોળી તથા ધૂળેટીના તહેવારને ધ્યાને લઈને યોજાયેલા કાર્યક્રમમાં આર્ટિસ્ટિક ડાન્સર રૂકમણી વિજય કુમારીએ ખૂબ જ સુંદર મજાનું નૃત્ય કરી ઉપસ્થિત સૌ કોઈના દિલ જીતી લીધા હતા. આ સમયે સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાએ કથકલી નૃત્ય કરી સૌને અચંબિત કરી દીધા હતા. સાથે તાલ ગ્રુપની બહેનો દ્વારા પણ સુંદર મજાના ગણેશ વંદના કરાઈ હતી.
આર્કિટેક્ટ કૃતિકા શાહ.
કૃતિકાબેન, આજે નાયકા 2.0નો જે અહીંયા ઓડિટોરિયમનો ખૂબ જ સુંદર મજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું છે આપ?
તો આજે જે નાયિકા 2.0 છે, that is for Women's Day, International Women's Day, જે 8 તારીખ માર્ચમી તારીખે છે. તો આજે આપણે સેલિબ્રેટ કરીએ છીએ Women's Day in form of Holi, because આ ફેરી 8 માર્ચે હોલી છે. તો આ આપણે તમે બધા જોશો તો આજે બધા વ્હાઇટ કોસ્ચ્યુમમાં છે અને બધા ઓડિયન્સ પણ વધારેમાં વધારે વ્હાઇટ આપણે થીમ રાખેલી હતી, because આ સેલિબ્રેશન એટ the end આખો હોલીનો થશે. સો આજે મારી તાલની બધી જ જે મહિલાઓ છે, જે I am the founder, director, choreographer of Taal Group, where આ બધી મહિલાઓ છે તે ખૂબ સુંદર રીતે ડાન્સીસ કરવાની છે હોલી પર. અને એની સાથે જે આજે રૂકમણી વિજયકુમાર, જે ભરતનાટ્યમ ડાન્સર છે, તે સાથે અહીંયા હાજર છે અને એ પણ બે ભરતનાટ્યમના ડાન્સર્સ પ્રસ્તુત કરે છે. એની સાથે આપણે ગાયનેકોલોજિસ્ટની ટીમ છે, જે વામા વેલનેસ સેન્ટર રૂપલબેન શાહના આખા ટીમ છે, where gynecologist play a very important part in the women's life, so you all know about it. So they are going to present a wonderful sequence. અને એક બીજી સરપ્રાઇઝ આવી રહી છે, જે મેયરશ્રી આવી રહ્યા છે, એની સાથે પણ અમે એક બ્યુટિફુલ નાયિકા, જે તાલમાં બધા જોડાયેલા છે, એની સાથે એક પ્રસ્તુતિ આવે છે. તો તમે આટલું બધું નિહાળશો આજે 6 માર્ચે સાયન્સ સેન્ટર પર. તો wish you all the best and I wish all the womens of Surat, Gujarat, India happy Women's Day.
કૃતિકાજી, આમ તો તમારો તાલ ગ્રુપ વર્લ્ડની અંદર ફેમસ છે નૃત્ય માટે.
જી, અમે અત્યાર સુધી 6થી 7 કન્ટ્રીઝમાં જઈને આવ્યા છે અને અમે 2020માં ફોકલોર લાવેલા હતા, where different parts of the કન્ટ્રીના લોકો અહીંયા આવેલા હતા અને અમે 4 ડેઝનું ફેસ્ટિવલ કરેલું હતું. તો આજે તમે આ બધું અમે કરતા જ રહ્યા છે since, I think, 18 years. So please તમે જોતા રહેજો તાલ ગ્રુપને અને આ બધું તમને ખૂબ સુંદર રીતે રજૂ કરવાનું છે અને તમને નિહાળશો.
નમસ્કાર. વિશ્વ મહિલા દિવસ નિમિત્તે નાયકા 2.0 તાલ ગ્રુપના અગ્રણી કૃતિકાના સથવારે તમામ મહિલાઓની સાથે આજે સાયન્સ સેન્ટર ખાતે એક મહિલાઓના કાર્યક્રમનું આયોજન થયું છે અને આ કાર્યક્રમમાં તમામ તાલ ગ્રુપની મહિલાઓ સાથે સુરત શહેરની અગ્રગણ્ય મહિલાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારે સુરત શહેરના પ્રથમ નાગરિક પણ એક મહિલા હોય તો ચોક્કસપણે આ તમામ ગ્રુપની બહેનોને એક એમને પણ એક મોટિવેશન મળે એ માટે આજે આ કાર્યક્રમમાં મેયર તરીકે એક નહીં પરંતુ એક સ્ત્રી તરીકે, એક મહિલા તરીકે પાર્ટિસિપેટ કર્યું છે અને મને ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું. અને વિશ્વ મહિલા દિન નિમિત્તે સુરત શહેરની તમામ મહિલાઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
મહિલા દિવસ, મહિલા મેયર, મહિલાઓ માટે કોઈ સંદેશ?
ચોક્કસપણે એવું કહી શકાય કે જ્યારે સુરત શહેરમાં મહિલા મેયર હોય અને મહિલા દિવસ જ્યારે ઉજવાતો હોય ત્યારે સુરત શહેરમાં માત્ર એક મહિલા મેયર નથી, પરંતુ સુરત શહેરની તમામ મહિલાઓ એક મેયરની ભૂમિકામાં પોતાનું કર્તવ્ય નિભાવી રહી છે. અને એ જ સૌ મહિલાઓને હું એક સંદેશો આપવા માંગુ છું કે મેયર માત્ર સુરત શહેર નથી, પરંતુ બધા જ આપના દરેક મેયરની અને એનો મને ગર્વ છે.
વિશ્વ મહિલા દિવસ અને હોળીના તહેવારને ધ્યાને લઈ તાલ ગ્રુપ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં તાલ ગ્રુપના કૃતિકાબેન શાહ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પત્ની સાથે ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો સુરત શહેર ડીસીપી સહિતના મહાનુભાવો પણ તાલ ગ્રુપ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.